ઉતરો.
બાલુ બેબી, આ તમારું ઘર છે?
આવી ગયું ને આપણું ઘર જો.
હમ પણ એટલું નાનું કેમ છે? તમે તો કહેતા હતા બહુ મોટું છે તમારું ઘર.
બકા રાગે રાગે બધું જ થશે, તું તાર ચિંતા ના કર.
ઓકે, ચલો જઈશું આપણે. બાલુ બેબી, હું કેવી લાગુ છું?
એકદમ ક્યુટ.
મેં ક્યારે સાડી નથી પહેરી, પહેલી વખત સાડી પહેરી છે. એમ કોને કેવી લાગુ છું?
એટલે પહેરવી પડે ગોડી, પણ આ તો ગોમડું છે આપણું, આ થોડું શહેર છે.
Okay baby, let's go.
બાપા, ઓ બાપા,
બાપુ,
શિખર નાવા બેઠા છો ખુશ?
શું નામ છે?
બાપા
બાપા ઓ.
હમ નામ ના લેવાય તારા એવું.
હા બેટા,
Hi uncle, how are you? Hi hi hi, how is you? કેમ છો?
આ મહેમાન છે
મહેમાન નહીં બાપા, બાયડી છે.
કની?
તમારી તો નહીં હોય કા મારી?
હમણાં એક લાફા હમણાં દોત ફેવરી નાખી વાત કર. અને શાને લાવ્યો લે તું બાયડી? હા, હું જીવું છું, જાગું છું તાર કરી મને તો ખબર નહીં કે હું તને પરણાયો હોય.
હાલ જ
સપનામાં તો નહીં પરણ્યો કે?
સપનું નહીં બાપા,
आज मैं आगे जमाना है पीछे.
તું શાંતિ રાખ. સપનામાં જ નહીં પરણ્યો કે?
સપનું નહીં પૈણ્યો, લાયો પૈણીન પૈણીન લાયો.
પરણી લાયો? અલે પણ કને હગું કરાય તને?
જાતે કર્યું મી જાતે.
જાતે તને તારો ભા હગું કરી આલા?
Daddy, daddy, please, please calm down. Daddy, please calm down.
અલે હું કે છે આયરી, મને કોઈ ખબર પડતી નહીં.
કમ ડાઉન
હા, કમ ડાઉન એટલે?
કોમ પછી કરું, વાહન પછી ગહું એમ કે છે.
અલે પણ તને લગી રે શરમ ના આવી, લગી રે શરમ ના આવી, તું લાયો ચોથી એમ કહું છું.
ડેડી, પ્લીઝ તમે શાંત થઈ જાઓ પ્લીઝ.
અલે શાંતિરાજ કે મને હા ખા, મને હા ખા પેલા શાંતિરાજ, મને મને પૂછવા દે.
હું તમારી
આ બધું શું શું કરીને શું કર્યું લે?
મોબાઈલ થી ઇન્સ્ટાગ્રામ થી લાયો.
કેવા આમથી ઇન્ટરાગામ
ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટા હમ એ મોબાઈલમાં
ઇન્ટરાગામ એ શું આવે?
વન મિલિયન ફોલોઅર્સ છે મારા.
આવ.
તેમાં તન મારા બેટા રાતે અડધી રાતે બે બે વાગ્યા સુધી ગોદરામાં હી હી હા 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 એવું બધું બોલતું તું, અને આ તું હું કરતું લાયો.
હમ હમ
અને પણ થોડી મારી મને તો પૂછવું તું, તું આ બધું લાયો બધું મને પૂછ્યું.
બાપા
બેબી,
અને તને ખબર તો છે કે આપણા ગામમાં શું છે? આપણા ગામમાં બધા અમને પેલા શંભુભાઈ બધા જોશીને તો વાતો થશે ને પોલીસ આવશે લઈ જા.
અરે એક સેકન્ડ, હું અંદર જાઉં બેબી, મને થાક લાગ્યો છે.
હા,
ઓકે,
અરે ચપ્પલ તો ગાડ, ભગવાનનું મંદિર છે. હાય હાય, શેમ આવું કરે લે?
સંપલ કાઢ, સંપલ કાઢ, એવા ગોડા ના કરીએ.
પણ હું મારા ઘરમાં ચપ્પલ પહેરીને અંદર જઉં છું.
અલ્યા તારા ઘરમાં તો હોનાની થાળી ખાતી હોય, પણ મારતો હોય કે માટીનો વાહણ શું એમાં ખાવું પડશે.
કટ કટ કટ.
Shut up.
હું કીધું લે એને
દીવાબત્તી કરી લઉં.
એવું આવે અને હું બોલે છે પણ હું કરે.
ઓવા પેલી ટીબી ની ગોળીઓ હું કહેતો ચાલુ રાખો, બંધ કઈ નાખી. બોલો,
હા હા,
પાણી મંગાવું?
પણ હું એમ કઉ છું ભલે પોલીસ આવશે ને ઘેર તો ઉપાડી લઈ જા. અને ક્યાં ગોમથી લાવ્યો લે તું?
અમદાવાદ થી લાયો બાપા, પૈણી કોર્ટ મેરેજ કરીને.
હા, પાછું અમદાવાદ થી લાયો? મોરી લાયો તો એને તો બધું રમણ ભમણ કરી, તું આ ફેરથી પાછું લાયો છું હોય કણ?
બાપા આમ શાંતિ રાખો કે હું લાયો છું તો પાછું ઉપડે છો ઘડી જપતા ને.
અરે હું મરી ગયે પણ તારું કોણ હગું તાહ? એના કરતી શોધે હું પહેણાવત ના લે તને.
આમ શાંતિ રાખો કે આયા મોરી મૂળા ગાજર ને બધું વાઈ ગયો છો.
હું કેવું આ બધું છે લે? હા, આ બધું હું છે? અને મને ઘરમાં રાખ ને મારી આબરૂ હું લે કાઢું ખાલી ખોટી. આ હું છે બધું? હું નાટક મોડે હતું એ?
હા તો એને ફોટો કરવો તો ફોટો પાડ્યો,
અલ્યા પણ ફોટા ને બોટા હોય બારસો પાડું છું, આજુબાજુ વસ્તી કોક જોતી છે ખબર.
રીલ બનાવું તું રીલ
હા, ઇન્સ્ટાગ્રામ.
હનુ હનુ મિલ બનાવું છું, હની મિલ છે તારે?
રીલ રીલ ઇન્સ્ટાગ્રામ નું રીલ બનાવ્યું.
શું ઇન્ટ્રા ગામ હોય લે? હા, એટલે શરમ કર તું. તું મને ઓઢાડવાનું કેવું ઓઢ લે?
ઓઢી દેખ ઓઢી દેખ માથે.
અલે હું લે આબરૂ કાઢવા મારી હાથે કરી કોક કોમ ધંધો કરો કે પેલું ભેંસોનું સોણ સાણનું પડી રહ્યું ત્રણ દાડાથી હજી ભરવાનું નોમ થાય છે. તારો બાપો બધું કરી કઈ નાખશે લે આખો દાડો. થોડી મજૂરી કરવા રાખો.
હારું હારું
જો હેડો હવે એ પેલું સોણ ભરી કાઢો બે જણો, અને એ બધું મેલાવામાં ફોન ને બોન નવાઈનું લાયા છો થી.
લે,
મારી તો આબરૂ કાઢી હતી, અમે ફેરથી આબરૂ કઢાવી શકું મારી? એ તો સીધા સીધા વાટી વાટી હેડો. એ કોમ ધંધો કરવો નહીં ને આખો દાડો મિલ બનાવીશ કે હની મિલ બનાવું છું?
લા લા લા. અહીંયા કેમ આટલી બધી સ્મેલ આવે છે?
શું સ્મેલ આવે છે?
આ આટલી બધી અહં, તમને નથી આવતી સ્મેલ?
કશું ના આવડ. ચલો એ મજૂરી કરે એમ હની મેક આવે.
એટલે આ શું કરવાનું?
આ તો કર્યું
હા,
અને આ લઈને આમાં ભરીને નાખવાનું કેળા.
હટજો હટજો.
આ બધું કરવાની કોઈ મતલબ નથી. મને ખબર પડી ગઈ છે આ કેમ ઉઠાવવાનું કહો છો, કેમ ખબર છે? સ્મેલ આવે છે એટલે ને. એક મિનિટ, આનો બી એક મસ્ત હલ છે, હલ હલ.
એ પાછું હું લાઈ?
આની તો જે સ્મેલ આવે છે ને, આ જો, હા જો આખી દુર્ગંધ જતી રહી ને. આ રોજ રોજ થોડી છાણ બાણ બધું ભરવાનું હોય, કઈ વાત કરો છો?
એટલે આવું કરે લે બાયડી, દારૂ પીવા લે? હા હા, લે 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 લે, તારો ભા પોલીસ પકડી જા રાતમાં.
નહીં દારૂ પીતી.
લે, આ દારૂની બોટલ લઈ લઈને ફરા લે.
દારૂ,
હા,
બાપા દારૂ નહીં,
હા
તને હું છે? લે,
દારૂ નથી.
હવે પેલું અત્તર નહીં
હા હા,
અત્તર છે અત્તર.
તે હોય શું કરવા?
પરફ્યુમ.
અત્તર નું હોય શું કરવું છે?
મસ્ત આઈડિયા દોડાઈ છે. રોજ રોજ આ છાણ,
એટલે મને પેલા કેનું ઓઢવાનું કરે? મને આનું મોઢું જોવું ગમતું નહીં.
ઓઢી દે તું.
રોજ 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 આ છાણ કોણ ભરે? એના કરતા
તું ઓઢજે ભાઈ.
રોજ રોજ આ છાણ કોણ ભરે? એના કરતા સારું છે પરફ્યુમ નાખી દેવાનું, શાંતિ.
એટલે આ મેકાય છે એમ?
હમ બહુ બધું.
એટલે દૂધ પીતે નહીં મેકાતું? દૂધ મેકાતું નહીં બાલ્યા, તને દૂધ નહીં મેકાતું?
ના મેકાય બાપા, શોથી મેકાય?
અલ્યા તમોન શું કરો લે તમે? લે, આને ભરતો હું વાર આ ઓમ કર્યું, આમાં નાખી દીધું. લે
આવી જ મજૂરી કરવી પડે તને કાયમ.
લે, અને છે લે ને છે પેલા ઉકેડામાં બાલ્યા બતાય કોમ કરતા શીખવાર, નકર તારી ટોલ પડી જા. નચ્યા પેલો ઉકેડો રે હોમો.
હમ હમ આવો જલ્દી, જોડે જોડે આવો, જોડે જોડે આવો.
લેકલી રાગ રાગ છીક.
બૈરોના ગુલામ, આખી જિંદગી ગુલામી કરશો તમે. કહું શીખવાડો થોડું.
બાપા મને હું ખબર, પેલા મારી હડી છેતરી જાય મને કે બધું કામ કર્યું. તે હું સ્પેશિયલ ઇકન જઈને ઇન્સ્ટાગ્રામમાં અમથ્યો મને બોલાયો ને પછી જોઈને લાયો.
હવે વાતો કર્યા કે શીખવાડો ઈને અને ટોકર ઈનાલ અને ઓઢવાનું કે લે તું ઈને. હેડો બરો હેડો, હજી બધું બાકી છે પેલી બે ભેંસોનું.
પતાવી. હા, એટલું બધું કામ કરી લીધું છે, મને તો પગમાં એટલું બધું દુખાય છે, વાત જ ના પૂછો. એ હું શું કહેતી હતી, આપણે ઇન્સ્ટાગ્રામમાં અત્યારે બે મિલિયન થવા ને તો આપણે કેક વેક કાપીશું હો.
કશો વાંધો નહીં, તું કેમ કરીશું આપણે.
હો ને?
હમ
હા, થોડો પગ બગ હરખી રીતે દબાઈ દો ને, આમ થાક લાગ્યો છે મને તો જબરો. અને બીજું કહેતી હતી, આમ આજે મને છે ને શાક શાકભાજી બનાવવાની કોઈક ઈચ્છા નહીં, કોક શાક બનાવવાનું, તો પનીરનું શાક લેતા આવજો ને જઈને.
લાવીએ જ તાર જે ખાવું હોય
હો ને, કારણ કે મારાથી છે ને મારા હાથે દુખાય છે ને, આ હાથમાં થોડું આમ આમ હાથ થોડું આમ દબાઈ દો તો.
લાય.
હા
ખાઈ ખાઈને રોટવા જેવા કર્યા છે હાથે.
હા
તાનો હું
પીઝા ને બીઝા બધું ખાધું છે, તમે તો ક્યારે ખાધું બી નહીં હોય કે બધું.
લઈ જાઉં છું લાપી નોજમાં.
બાલા, એ બાલા, આ માસીને તાર મમ્મીના પગે દુખે છે શું?
હા ભાઈ,
તે આ પગ દૂધ દબાવો છો
માર મમ્મી લાગે છે,
તો પછી?
બાયડી છે, બાયડી છે મારી નવી, હમણાં લાયો અમદાવાદથી.
એટલે હમણાં સુધી તું એમને ફરે જતો હતો ને વળી ચાન લાવ્યો બાયડી?
હા નહીં, આ તો ઇન્સ્ટાગ્રામમાંથી આવી ડાયરેક્ટ.
એવું છે એમ? બરોબર બરોબર, મજામાં?
હાય,
હા, ના હારું હારું. ઇન્સ્ટાગ્રામમાં હારા વિડીયો હોય છે તમારે બે જણાના.
બે મિલિયન થવા આયા.
હા, અને એક વાત કહું, હું તો કહું છું કે હજુ તો તમે સર થોડો ફોનમાં થોડું રિઝલ્ટ ઓછું આવે છે, એવો હારો ફોન લાવો નહીં. અને ખરેખર આમ તમે આજે ગુજરાતી એકલા બનાવો, એ હિન્દી સોંગ ઉપર બનાવો છો ને તો તમે જોતે જોતે ઠેઠ ચોય ને ચોય નીકળી જાવ, ખબર નહીં પડે.
એક મિનિટ, અમારો ફોન આઈફોન છે ને બધા કરતા સારો છે.
અચ્છા, પણ થોડું રિઝલ્ટમાં થોડુંક છે, પણ એ થોડુંક એવું હોય એમ ને.
એ ગામડાનું રિઝલ્ટ એવું હોય, સિટીમાં એવું નથી હોતું.
આઈફોન ચાર્જિંગમાં પડ્યો છે ને, ખાલી ફોટા લઈ આલો ને મારા બે.
પડ્યો છે
તમારે બેન?
હમ આ બીમાર પડી તેવું ઇન્સ્ટાગ્રામમાં મેકવું પડશે પાછું.
હા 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 હા, લો બરોબર. અને હબળો, હા
વિહા બાલ્યા, હું કીધું તું લે તને મુએ?
હા બાપા,
કશું ને પગ દબાવતા હતા આપડે, કોઈ નતા કરતા.
તને હું કીધું તું મુએ?
અને બચારી થાકે એટલે શહેરની છે એટલે થાકે એટલે કોક દાડો દબાઈ આલવા પડે.
એટલે કોણ પગ દબાવતું તું? તું દબાવતો તો લે?
હા,
હો બાપા,
પગ નહીં, આ તો તમે જુઓ તો ઘડીકમાં માથું ને ઘડીકમાં હાથ ને. એક વાત કહું, ગોમ વચ્ચે બેસીને આટલી આટલી પંચાયત કરો, તને શરમ આપી જોવાય. હવે તો ફેરથી કોઈ દાડો કચારી કે ગોમમાં આવતો નહીં. અને બાલા, શેમ્પુ હારું લાય એટલે વાળ છે ને એ મસ્ત લા થઈ જોય. લાયો છે કે નહીં લાયો?
મસ્ત. એટલે મારા વાળ મસ્ત નથી?
એટલે મસ્ત સી, પણ એના કરતા સિલ્કી થઈ જોય.
હા, સિલ્કી જ છે મારા બાલ.
તો યેલો છે નહીં તો યેલતા
ઉટકલી ઉટકલી
માથું તો યેલો છો કે નહીં બાલા?
નોવા.
લે
ક્યારે ક્યારે માથું ધોઈ આપે છે.
ઓભળ ઓભળ્યા તારા નજરે ઓભળ્યા, આથી સંસ્કાર આલ્યા છે. અને માંથી કે બાયડી લાવી છે કે જોવા આવજે. ડોહા ચોકા ઢોકણી પોણી લઈને ડૂબી મારી, તને શરમ આપી જોવાય. હડ.
શું છે લે આ બધું? શું છે શું છે આ બધું એમ કહું છું, આ બધું મારે હોભળવાનું લે.
પણ બાપા હું કરું, આમ થાસી દીધે પગ દબાઈ આલ્યા.
અલ્યા હોવાનું હોવાનું કોઈ મોઢું ના જોવા અને ઈવાનું મારે હોભળવાનું. તને શરમ આપી જોવો, તારા બાપની આટલી ઉંમરે આબરૂ કાઢું છું, તને શરમ આપી જોવો.
ઓય, તમે કોણ છો મારા ઘરવાળાને આવું બોલવા વાળા?
તું તો બંધ થા ને કઈ એકી લાફામાં લોબી હોત થઈ ગઈ.
અરે લાફો શું મારશો તમે મને? તું પોતાને જો.
અલ્યા કોક અલે જોકલે કેવું બોલે
બંધ થાકી
અરે શું બોલું હું?
આ, કેવું બોલે? તારા બાપને બોલે છે, વિચાર કર.
અરે વિચાર કર, એટલે શું વિચાર કર?
બાલ્યા ગામમાં કોક બોલી જતો ને તારા બાપને તો તું ધાર્યું લઈને મારવા જતો ને તારી બાયડી તારા બાપને બોલે.
બંધા કે બંધા કે
અરે શું બંધ થયું કે અન્ના તમને તમને બોલ બોલ કરે છે? આ મારો ઘરવાળો છે, ખબર પડે છે તને?
એક મિનિટ હોય કે આપણા ઘરમાં રહે ને તો આ તું નહીં કે હું નહીં. નીકળો, પેલું બાઈક પર મેલ જાય, જોથી લાયો તો એ પાછી મેલ લે.
અને ઓય, મારા ઘરમાં પગ મૂકવાનો શોખ બી નથી, સમજો? જે ઘરમાં તારા જેવા લોકોને ઘર હું ક્યારે પગ જ ના મૂકું.
સમજાઈ દે બાલ્યા હો.
અરે હું સમજાઈ દે. અને તું બી શું બોલે છો તું? હું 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 કરે છે તું?
અલ્યા તું તારી વાતો કરવાનો સમજાય લ્યા.
અલ્લી રાગે બાપા જીબ્બા રાખું આમ તાન.
અરે હું રાગ લે, હું જીવવા દઉં, તું મને જીવવા દે. ઊંધું ઊંધું કહીને મને ઘરમાં પગ મૂકી દીધો.
આમ તમારી હારી ઇન્સ્ટાગ્રામમાં એમ કે કે સુખ શાંતિ તમારું જ વાપર્યો ને મુછ આમ ફાળે સડી હોય આઈ
અરે તે મારે જુઠ્ઠું કેમ બોલ્યો તો તું? હે, મારા ઘરમાં
તાને હારું
અલ્યા સમજાય.
ઓમ છે, તેમ છે, એક કોમવાળી છે, બે કોમવાળી છે, એક એક કોમવાળી દેખાતી તો છે નહીં.
તે હોય કંતાની ઈટે ઉપલાવરાઈ એમ શાંતિથી રેદું ભરીને પડી રહેવાનું છે.
ગાયનું કામ કરાવે છે ને પેલું છાણ બાણ ને ખબરનું તું લેતો આવ્યો તો છાણ બાણ
અલ્યા જોકા હજી તો મર્યાદા ભૂલી જાય ને.
બંધ કર મર્યાદા વાળી, નકર ખેંચીને ઝાપટો આપી દે.
બાલ્યા મને છૂટી છે મારી હારી.
બાલુ, હવે શું થશે?
હવે ટસકા મેલ છે ડોહો, તાની જપતી જ નથી મારી હારી વળચી હતી તે તાન.
હા?
સો નાહી ગયો મારો બેટો, આજ તો સટકી ગયો, પણ ઘેર આવો તમારે બેવાના ઢેચન ભઈ નાખું. ઘરીવારમાં મારો બેટો જતો રહ્યો, આબરૂ કાઢવા બેઠો છું મારી.